નમસ્કાર, હું JK HINDUSTANI અને મારી યુટ્યુબ ચેનલ જેનું નામ JK HINDUSTANI છે. ઘણા સમય પછી વીડિયો બનાવવા જઈ રહ્યો છું અને આજે એવું હતું કે શાના ટોપિક પર બનાવું, પણ ઘણી જગ્યાએ આપણે જોતા હોય છે કે શું કાર્ય આપણે કરીએ છીએ એના કરતાં આપણી સાથે કેટલા લોકો છે એ મહત્ત્વનું હોય છે. કારણ કે ઘણી જગ્યાએ આપણે એવું કામ કરતા હોઈએ તો અમુક લોકોનો આપણને વિરોધ દેખાતો હોય. આપણે વિચારીએ કે ખરેખર આપણે સારું કાર્ય કરીએ છીએ છતાં પણ લોકો વિરોધ કેમ કરે છે? અને બીજી બાજુ ક્યાંક ખોટું કાર્ય થતું હોય તો એ કાર્યના વખાણો થતા હોય, એને બિરદાવવામાં આવતું હોય, ત્યારે આપણને અંદરથી આમ ગૂંગળામણ થતી હોય કે ખરેખર આની વચ્ચે ફરક શું છે? તો ત્યારે આપણે હિંમત નથી હારવાની, કારણ કે અત્યારની આ સમયની અંદર ઘણા બધા લોકો ભેગા થઈ અને કદાચ સારું કાર્ય ન પણ કરતા હોય એને પણ વાહવાહી કરવામાં આવે છે, કારણ કે એમની જોડે લોકોનો એક સમૂહ છે, એમની પાસે એક સમૂહની તાકાત છે. અને ઘણા બધા જ્યાં તાકાત ભેગા થાય એટલે પોતાના કાર્ય સમજે એટલે એની વાહવાહી કરતા હોય. અને બીજી તરફ આપણે સારું કાર્ય કરતા હોઈએ છતાં પણ આપણે એકલા હોઈએ છીએ, આપણી પાછળ પીઠબળ નથી હોતું, વાહવાહી કરવાવાળા લોકો નથી હોતા, છતાં પણ આપણે એ કાર્ય કરવું જોઈએ, કારણ કે આપણે આપણા ભલા માટે કરતા હોઈએ છીએ. તમે જોજો, ક્યાંક કોઈ એક માણસ હશે અને એ વૃક્ષને એક વૃક્ષ ઉછેરતો હશે, એની ક્યાંય વાહવાહી નહીં થાય. જેની સામે એક જગ્યાએ ઘણા બધા લોકો મળી અને વૃક્ષારોપણનો કાર્યક્રમ કરતા હોય છે અને વાહવાહી થતી હોય છે. પછી ભલે ને એ વૃક્ષો ઉછરે કે ઉનાળાની અંદર આવા ધક ધક તાપની અંદર પાણી વગર બળી જતા હોય. એટલે આવું બધું છે જીવનની અંદર. ઘણી જગ્યાએ આપણે આવું થતું હોય છે, કારણ કે એક જગ્યાએ હમણાં એક ટ્રેન જતી હતી, એક માણસ ટ્રેનની અંદર ચડે છે, બેસે છે, ત્યાં એક બીજો ભાઈ આવીને કહે છે કે આ ટ્રેનમાં જ્યાં તમે આ સીટ ઉપર બેઠા છો એ સીટ મારી છે, વિનમ્રતાથી કહેતો હોય. તો પેલો બૂમ બરાડો પાડે છે, આ સીટ તમે આંધળા છો, મારી છે, જો મારી સામે આ મારી પાસે ટિકિટ છે. આજુબાજુના લોકો પણ કહે છે હા એની પાસે આ ટિકિટ છે, સીટ એની છે. પેલો માણસ એકલો પડી જાય, થોડી વાર ઊભો રહે, ટ્રેન ચાલવા માંડે છે. થોડે દૂર ટ્રેન પહોંચ્યા પછી પેલો ભાઈ કહે છે કે તમે સાચા છો, આ સીટ જે ટિકિટ છે એ પણ સાચી છે, પણ તમે જે આ ટ્રેનની અંદર બેઠા છો એ ટ્રેન આખી તમારી ખોટી છે, કારણ કે આ મુંબઈ ટ્રેન જાય છે અને તમારે અમદાવાદ જવાનું છે. અને પહેલાંને પારાવાર પસ્તાવાનો વારો આવે છે કે બૂમબરાડો કરીને લોકોનો સમૂહ ભેગો ન કર્યો તો સારું હતું. એટલે ક્યાંક આવું થતું હોય છે. એટલે જીવનની અંદર અમુક સાચા કાર્યો કરતાં પણ સંઘર્ષ આવતો હોય છે. ફરી કંઈક નવી આવી વાત સાથે ફરી ક્યારેક નેક્સ્ટ વિડીયોની અંદર મળીશું. તો જોડાયેલા રહો મારી JK HINDUSTANI યુટ્યુબ ચેનલની અંદર. ધન્યવાદ.